જય સિયારામ, હર હર મહાદેવ, ઓમ નમો નારાયણ. L news Jitendragiri Goswami Rajkot, press reporter ગિરનારી પુરી બાપુ. ફિલહાલ તમે જોઈ શકો છો ગિરનારી આશ્રમ સાંતેજ, મહાન શ્રી ઓમકારગીરી બાપુનું આ સ્થાનક છે. બાજુમાં ધૂની છે. સરસ મજાનો નજારો છે અહીંયા સાંતેજ ગામની અંદર, જે ભંડારો સંત મહાત્માઓ આવતા હોય છે ત્યાં આગળ ભેટ પૂજા માટે. તો અમદાવાદની બાજુમાં, સરખેજની બાજુમાં, સેટેલાઇટના વિસ્તારની આજુબાજુમાં સાંતેજ કરીને ગામ છે, ત્યાંની બાજુમાં અહીંયા ગિરનારી આશ્રમ છે. ગિરનારી આશ્રમ અહીંયા સંતો સાધુઓની મહાત્માઓની ઘણી બધી સેવા થાય છે અહીંયા. તો તમે જોઈ શકો છો, માતાજીના બી દર્શન કરી શકો છો, સરસ મજાના. એટલું વિશાળ, પુષ્કળ, બહુ મોટું જબરજસ્ત આશ્રમ છે અહીંયા. L news Jitendra Goswami Rajkot, press reporter Girnari Puri Bapu, Gujarat. આપ જોઈ શકો છો અહીંયા સાંતેજ ગામની અંદર ગિરનારી આશ્રમ છે અને અહીંયા ઘણા બધા સંતો સાધુ મહાત્માઓ દર્શન મેળા માટે બી આવે છે. અહીંયા ભેટ પૂજા બી અને દર્શન મેળાની સાથે અહીંયા સેવા બી થાય છે. એના સંચાલકો છે આ, જે આશ્રમથી જોડાયેલા છે, ગિરનારી આશ્રમથી. બહારના બી તમને દર્શન કરાવું છું. L news Jitendra Goswami Rajkot, press reporter Girnari Bapu. જ્યારે બી સાંતેજ ગામની અંદર આવો ત્યારે અહીંયાનો લાહો જરૂર લેવો અને અહીંયાની ભેટ પૂજા અને પ્રસાદ અવશ્ય લેવી. અહીંયાનું ગિરનારી આશ્રમ જુનાગઢમાં બી છે, માતાજીનું ઓમકારગીરી બાપુનું આ સ્થાન છે. અહીંયા વર્ષોથી, ઘણા સમયથી આ જગ્યા પર સંતો સાધુ મહાત્માઓ આનંદથી અહીંયા આવે છે. અહીંયા એક ઓર જાણકારી આપવા હું છું. અત્યારે ગરમીનો ટાઈમ ચાલુ છે, ઉનાળાની સિઝન ચાલી રહી છે. અહીંયા કૂતરાઓ છે, જુઓ, અહીંયા બહુ જ કૂતરાઓની સેવા થાય છે, સરસ મજાની. આ બધા કૂતરા છે અને આ કૂતરાની પુષ્કળ સેવા, સારી સેવા કરવામાં આવે છે. નહીં નહીં, એ મેં મેં.